Welcome back to your favourite channel with your favourite Kuno. તો આજે છે દિવસ બીજો, ગણપતિનો દિવસ બીજો. એન્ડ અત્યારે જઈ રહ્યા છે શોપ પર. એન્ડ વચ્ચે જે પણ ગણપતિ આવશે એ તમને બતાવતો રહીશ. બાકી તો કંઈ નહીં, બહુ બધા ગણપતિના દર્શન બાકી છે, જોતા રહો તમે. આઈફોનવાળાને એક બહુ લોચા હોય છે, ચાર્જર હાથે જ લઈને જવું પડે. એન્ડ વિડીયો આપણે ક્યારનો અપલોડ પર મૂકી દીધો છે, પણ હજી સુધી અપલોડ થયો જ નથી. અગિયાર વાગવા આવ્યા પણ હજી સુધી નહીં થયો. ખબર નહીં, કોઈ વાર તો ફટાફટ થઈ જાય છે, પાંચ મિનિટમાં આખો વિડીયો અપલોડ થઈ જાય, અને કોઈ વાર એક દિવસ પણ લાગે છે. તો જોઈએ છે ક્યાં સુધી અપલોડ થાય છે.
त्रिवेणी युवक मंडल में आपका हार्दिक स्वागत है।
वो आप एड्रेस बोल दे, address.
आ जाना इधर, Vrindavan tenement near army school, Laxmipura road.
हाँ, रामी स्कूल के बाजू में है, आ जाना. આ પ્રિન્ટર સરખું કરાવવા જતા હતા તો ખાલી દુકાનની ખાલી દસ દસ મીટર નહીં, વીસ મીટર વીસ મીટર જેટલું દૂર આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો તો રિક્ષામાં બેસી ગયા છે.
દસ મીટર.
કેમ કે આને ભીનું કરીશું તો પછી હજી બગડી જશે, હજી ખર્ચો થશે. માં ગણપતિ લઈ જતો ને એવું ચપ્પલ બી નહીં પહેરે અને હાથ બી એવા જ છે પ્રિન્ટર. ગણપતિ બાપ્પા
મોર્યા.
કમાય હે ને, ચપ્પલ ના પહેરવાની બાધા રાખી છે. કેમ ભાઈ,
શું?
ચપ્પલ ના પહેરવાની બાધા રાખી છે એવું
ચપ્પલ નહીં પહેરવાનું અને પાંચ દિવસ ખાલી ફ્રૂટ ખાવાનું.
કેમ?
ગણપતિ માટે. અને બધું શું અને અને આમ કે થાય, બધા આપણા કામ પૂરા થઈ જાય એવું
અને અને બીજું એટલે નહીં થતા એમને એમ
થાય ને. પણ આ કેવું એક શ્રદ્ધા, એવું જ એક જાતની શ્રદ્ધા જ.
શ્રદ્ધા બી મળે એના માટે. તો અત્યારે રીલ શૂટ કરવા આવ્યા હતા, પણ જે વરસાદનો માહોલ છે, આખું અંધારું અંધારું થઈ ગયું છે, પણ વરસાદ પડતો છે નહીં. બાકી મેં <laughs> આવું જોઈએ હા કઈ આમ જોતો હતો.
કેવું? ના લા.
મેં એક ચેલેન્જ લીધો છે, ખબર છે બ્લોગમાં?
હા, બસો ગણપતિ વાળો.
કેવું શું લાગે છે, પતાઈ દઈશ?
થઈ જશે, આરામથી થઈ જશે.
આરામથી થઈ જશે. કાલનો બ્લોગ જોયો?
નહીં જોયો હજુ બા. અલા ગણ કેટલા?
કેટલા ગણપતિ બતાવ્યા મેં ખબર? પાંચ.
વાત એવી કરે છે, પચાસ બતાવી દીધા હોય.
તો એ જ કહું છું કે પતશે કે નહીં પતે. આજ હવે તો આઠ જ દિવસ બાકી, આજનો તો અડધો પૂરો થઈ ગયો.
પતી જશે, પતી જશે, પતી જશે.
આજ આજે મેં ખાલી એક જ ગણપતિ બતાવ્યા છે,
એવું દિવસના તારે દસ બતાવવાના એટલે દસ.
વીસ બતાવવાના એવરેજ. તો
હા, બસો બતાવવાના છે ને, તો વીસ તો બતાવવા પડશે, તો કમનું થશે.
તો એ તો કહું છું, હોગા હોગા, તાર જેવું જ કરું છું મેં, થઈ જશે થઈ જશે, પણ કરતો નહીં.
તો કરો. હા, યોગ.
તો ગાઈસ, બસો ગણપતિ બતાવવાના છે એટલે આમ છુપાઈ છુપાઈને બધાના મંડળમાં જઈને આવી રીતના બતાવવા પડે છે.
તો અમે જમી મમ્મીને ગણપતિ જોવા નીકળી ગયા છે. એમ તો દર વર્ષે અમે એક બે ત્રણ દિવસ જ ગણપતિ જોવા જઈએ છે, પણ આ વખતે ચેલેન્જ લીધો છે ને, તો આ રોજે જવું જ પડશે એવું છે. તો હવે બધા અને બધા ગણપતિ જોઈશું. બાકી દર વખતે જે આમ નક્કી હોય કે આ અહીંયા અહીંયાના જોઈશું, અહીંયા અહીંયાના, પણ આ વખતે તો બધા જોઈએ છે. ભગવાન ઉપર જે શંકર ભગવાને તપ કર્યું હતું, તપ સોરી રેતા હતા, એ આખું બનાવ્યું છે. બહુ જ મસ્ત છે. ગોરવાના ચિંતામણી છે, જોવા આવજો જરૂર. બ્લોગમાં આવવું છે પણ કોઈ દિવસ આવવાતું જ નહીં. ક્યારે આવીશ તું? આ પ્રેન્ક બનાવવાનો છે મારી ચેનલ પર, આ માણસ પ્રેન્ક બનાવવાનો છે.
જ્યારે બનાવીશું, આપણે બનાવીશું.
ક્યારે?
જ્યારે ટાઈમ મળશે ત્યારે.
ઓકે, બધા કોમેન્ટ કરો કે કરે કે ના.
કરે.
પ્રિયાંશ હે ને, બિગ ફેન સર. મેં તમારા વિડીયો જોઉં છું. જોવે જ તમારા બ્લોગ? બ્લોગ જોવે જ બ્લોગ?
હા, ના, એ બોલો નહીં.
તો કેમ નહીં જોતો?
ટાઈમ જ નહીં મળતો કેમ, સવાર ટ્યુશન, સાંજે ટ્યુશન, વચ્ચે સ્કૂલ.
કાલે જોજે તું, કાલે બ્લોગમાં આવીશ પાક્કું.
હા.
આ બ્લોગમાં આવીશું ભાઈ.
અમને કહેવામાં આવ્યું છે કે અહીંયા સૌથી લાંબી મૂર્તિ છે ગણપતિની. જોઈએ.
પણ જ્યાં જઈને આયા ત્યાં ત્રીસ ફૂટની મૂર્તિ છે. કદાચ વડોદરામાં ત્રીસ ફૂટની નહીં જતી ખબર નહીં, પણ અહીંયા ત્રીસ ફૂટની છે અને દર વર્ષે અહીંયા લાંબી જ મૂર્તિ લાવે છે એવું કંઈક છે. કેમ કે અંદર બધા વાતો કરતા હતા એવી તો મને ખબર પડી, બાકી તો મને નથી ખબર.
છેલ્લા બે ત્રણ વર્ષથી.
આ જે ગણપતિ છે દિવ્ય ભાવના યુવક મંડળના ગણપતિ છે, જે ઇકો ફ્રેન્ડલી બનાવેલા છે. તો કઈ રીતના બનાવ્યા છે?
દિવ્ય ભાવના યુવક મંડળ છેલ્લા દસેક વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. આ વર્ષે ટિશ્યુ પેપરના બનાવ્યા છે, જે છોકરાએ મંડળના સભ્યોએ જાતે બનાવ્યા છે. એક એક મહિનાથી લાસ્ટ આ લોકો જાતે બનાવતા, ટિશ્યુ પેપરમાંથી બનાવે. અને એવરી યર અમારું ઇકો ફ્રેન્ડલી જ હોય છે, કંઈક ને કંઈક યુનિક અને જાતે જ મૂર્તિ બનાવે છેલ્લા દસ વર્ષથી. એવું નહીં કે બહારથી લાવીએ. લાસ્ટ યર બી અમે પેપરમાંથી બનાવ્યા હતા અને લાસ્ટ યર જે ફર્સ્ટ યર યુઝ કર્યું હતું એ જ મટીરિયલ રીયુઝ કરીને બનાવ્યું. અને અમારી આ મૂર્તિનું કોઈ વિસર્જન નથી થતું અને ડિસ્પોઝ કરી નાખીએ છીએ અને મૂર્તિ છૂટી પાડી દઈએ. નાની મૂર્તિનું જ અમે વિસર્જન કરીએ.
તો જરૂરથી જોવા આવજો. એડ્રેસ ગોરવા, એડ્રેસ પણ કહી દો.
આ દિવ્ય ભાવના ભાવના પર common plot, Gujarat housing board, Gorwa. વર્ષેથી દર વર્ષની જેમ દિવ્ય ભાવના યુવક મંડળ દ્વારા જાહેર ભંડારાનું આયોજન રાખવામાં આવેલ છે. તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવારે સાંજે સાત વાગે. તો દરેક ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે એ લોકો ભંડારામાં પ્રસાદીનો લાભ લેવા પડે.
રાતના વાગ્યા છે સાડા બાર,
પોણા એક.
પોણા એક, અને અમે ઘરે આવી ગયા છે. એન્ડ આજે બહુ બધા ગણપતિ જે છે એ જોયા આપણે. I think ગણ્યા નથી, પણ
સોળ.
તને કેવી રીતે ખબર?
સત્તર સત્તર. મેં બધાના ફોટા ગણ્યા.
બધાના ફોટા પડે. સત્તર અઢાર હોઈ શકે છે તો કાલના બ્લોગમાં.
સત્તર.
પણ મેં સવારે બી એક બે બતાવ્યા ને, તો કાલના બ્લોગમાં હું તમને કહી દઈશ કે કેટલા આપણે ગણપતિ જે છે એના દર્શન કરાવડાયા.
કમ્પ્લીટ.
બાકી આજે બહુ બધા ગણપતિ જોયા. એન્ડ ડે ટુ ચેલેન્જનો આપણે પૂરો કર્યા છે અહીંયા જ. જો આ બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં. Bye bye.